યાત્રાધામ Ambaji ખાતે આજે ચોથો દિવસ છે અને ઐતિહાસિક કહેવાતા એ લાલ દંડાવાળો સંઘ જે છે એ Ambaji ખાતે પહોંચી ગયો છે. આ સંઘ કે જે ઐતિહાસિક છે, છેલ્લા એકસો ને નેવું વર્ષથી આ સંઘ જે છે એ Ahmedabadથી પગપાળા પાંચસોથી વધારે ભક્તોની સાથે Ambaji ખાતે આવતો હોય છે. ત્યારે આ ઐતિહાસિક સંઘ આખરે અત્યારે બાર દિવસ ચાલીને Ambaji ખાતે પહોંચી ગયો છે. ભાદરવો સુદ એકમના દિવસે ચાલવાની શરૂઆત શાહીબાગના ગાયત્રી મંદિરથી કરતા હોય છે અને ત્યાંથી લઈને Ambaji ખાતે પાંચસોથી વધારે ભક્તો એ પગપાળા યાત્રા કરીને એકાવનથી વધારે આ લાલ દંડા કે જેમાં પિસ્તાલીસથી વધારે ધજા અને પાછું જે ત્રિશૂળ છે એની સાથે આ એકાવન લાલ દંડાની સાથે Ambaji ખાતે પહોંચતા હોય છે. આ ઐતિહાસિક કહેવાતો આ સંઘ જે છે એ ભક્તિ, શક્તિ અને આસ્થાનું પ્રતીક આપણે કહી શકીએ. જે રીતે Ambaji માતાજીનો આ આ મંદિર જે છે એ ઐતિહાસિક છે, એવી જ રીતે આ લાલ દંડાવાળો સંઘ પણ ઐતિહાસિક છે. છેલ્લા એકસો ને નેવું વર્ષથી આ સંઘ જે છે એ અવિરત Ambaji માતાજીના મંદિરે આવે છે. જો આના ઇતિહાસની વાત કરીએ તો જ્યારે નગર શેઠ કે જેમણે નગરની અંદર જ્યારે રોગચાળો વકર્યો હતો ત્યારે શરૂઆત કરી હતી, માતાની માનતા માની હતી. એ માનતા એ એકસો ને નેવું વર્ષ પહેલા માનવામાં આવી હતી. ત્યારથી લઈને આજ દિન સુધી અવિરત આ લાલ દંડાવાળો જે સંઘ જે છે એ Ambaji ખાતે એ માનતા, એ માની અંદર જે શ્રદ્ધા, મામા જે શ્રદ્ધા રહેલી છે Ambaji માની અંદર, આ ભક્તોની જે શ્રદ્ધા છે એ અવિરત રીતે આ સંઘ દ્વારા આપણને જોવા મળે છે. આસ્થા એ શક્તિ અને ભક્તિનું પ્રતીક કહેવાતું આ લાલ દંડાવાળો સંઘ જે છે એ આખરે Ambaji ખાતે પહોંચી ગયો છે. નગર શેઠ દ્વારા એકસો નેવું વર્ષ પહેલા જ્યારે નગરમાં રોગચાળો વકર્યો હતો ત્યારે માનતા લેવામાં આવી હતી અને માનતા આજે પણ પાળવામાં આવે છે. આ સંઘ દ્વારા આજે પણ અવિરત રીતે Ambaji મંદિર ખાતે પગપાળા યાત્રા કરીને આવતા હોય છે. કેમેરામેન વિકી સાથે વિક્રમ, Ambaji, Gujarat first.
અમારો સંઘ ભાદરવા સુદ પડવો એટલે જ્યારે ચંદ્ર દર્શન હોય, પડવો કે બીજના દિવસે પ્રસ્થાન થાય. એકાદશી એટલે અગિયારસના દિવસે Ambaji ખાતે આવે, બારસે આ સંઘની ધજા અર્પણ થાય. ઇતિહાસ તો એકસો નેવું વર્ષ પહેલાં Ahmedabadની અંદર એટલે કર્ણાવતી માનવ પ્લેગ નામનો રોગ ફાટી નીકળ્યો હતો. તે રોગને શાંત કરવા શેઠ હઠીસિંહે માની કૃપાથી આ આસ્થા અને સંકલ્પ કર્યો. એ સંકલ્પ દ્વારા રોગ શાંત થઈ ગયો. તે દિવસથી અવિરત આ સંઘ ચાલતો આવે.